મિત્રો, ગઈ વિધાનસભાની ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં કોંગ્રેસે તેર બેઠક પર વિજય મેળવ્યો હતો અને ત્યારબાદ કોંગ્રેસનું મનોબળ વધ્યું છે અને એટલા જ માટે તેઓ આવનારી મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં મિત્રો સતત વધુ બેઠકની માંગણી કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ છત્રીસ બેઠક પર ચૂંટણી લડવા માંગે છે. હવે ઇન્ડિયા ગઠબંધનની અંદર મિત્રો આ બધું કઈ રીતે સમૂહસૂત્રું પાર પડે છે એ જોવાનું રહેશે. સૂત્રોના જણાવ્યા અનુસાર congress મહારાષ્ટ્રની બસો અઠ્યાવીસમાં અઠ્યાસીમાંથી એકસો દસથી એકસો ને વીસ બેઠક પર લડવા માંગે છે. સાતમી ઓગસ્ટે વિધાનસભાની ચૂંટણી માટે મહાવિકાસ અઘાડીની બેઠક યોજાવાની છે, જેમાં ઉદ્ધવ જૂથ, શરદ પવાર જૂથ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ સામેલ થવાના છે. મહારાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી મિત્રો વિધાનસભાની ચૂંટણી લડવાની છે અને છત્રીસ બેઠક પર તેઓ ઉમેદવાર ઊભા રાખવાની તેમની ઈચ્છા છે તેવું પક્ષના નેતા પ્રીતિ શર્મા મેનને જણાવ્યું હતું. આમ આદમી પાર્ટી મિત્રો ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે. લોકસભાની ચૂંટણી પણ અમે સાથે મળીને લડ્યા હતા અને આગળ પણ રાષ્ટ્રીય સ્તરે અમે સાથે જ રહીશું એવું તેમણે વધુમાં જણાવ્યું હતું. અરવિંદ કેજરીવાલના નેતૃત્વ હેઠળ આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પક્ષ બન્યો છે. દિલ્હી અને પંજાબમાં તેમની સત્તા છે, જ્યારે ગોવા અને ગુજરાતમાં તેમના ધારાસભ્યો પણ છે. હવે મિત્રો congress, આમ આદમી પાર્ટી અને બાકીના જે કાંઈ પક્ષો છે એ બધાની માંગણી કઈ રીતે સંતોષાય છે અને આ ગઠબંધન છે એ ચૂંટણી સુધી અકબંધ રહે છે કે કેમ તે જોવાનું રહેશે.